નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. મહત્તમ તાપમાન મંગળવાર કરતાં 0.4 ડિગ્રી ગગડીને 29.4 ડિગ્રી નોંધાયું. આંબલી બોપલમાં પારો 11.2 ડિગ્રી નોંધાયો. અમદાવાદમાં 17 ડિસેમ્બરે 11.8 ડિગ્રી સૌથી નીચું લઘુત્તમ તાપમાન નોંધાયું. આગામી 2-3 દિવસમાં ફરી પવનની દિશા બદલાતા ઠંડા પવનનું જોર ઘટશે. મહત્તમ લઘુત્તમ તાપમાન 2-3 ડિગ્રી વધવાની વકી. નલિયામાં સૌથી વધુ 9.8 ડિગ્રી ઠંડી નોંધાઈ. સીબીએસઈની 77 સ્કૂલના 15,000 વિદ્યાર્થીઓના એડમિટ કાર્ડ જાહેર. 5ની સ્ક્વોડ 23 કેન્દ્ર પર એક્સટર્નલ ઓબ્ઝર્વર મુકાયા. નેકનો A+ grade ટકાવી રાખવા માટે એમએસયુમાં કવાયત, ડેટાનું મૂલ્યાંકન થશે. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં વધુ 10 દિવસ લંબાવવા માટે રાજુલાના ધારાસભ્યએ કૃષિમંત્રીને રજૂઆત કરી હતી. માવઠાની આગાહી કરવામાં આવી હતી, જેના કારણે ટેકાના ભાવે મગફળી ખરીદી ધીમી ચાલતી હતી. ત્યારે રાજુલા અને ખાંભા સેન્ટર પર હજુ 497 ખેડૂતો ખરીદી વિહોણા છે. ભરૂચ જિલ્લામાં બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. વહેલી સવારે ઠંડી અને બપોરે ગરમી વધુ અનુભવાઈ રહી છે, જેમાં બુધવારે મહત્તમ તાપમાન 31 ડિગ્રી નોંધાયું હતું, જેના કારણે લોકોએ ગરમી અનુભવી હતી. તો સાંજના સમયે ઠંડા પવનો વાઈ રહ્યા હતા. વલસાડ જિલ્લામાં ફેબ્રુઆરી માસમાં પણ ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. રવિવારે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરમાં લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 31 ડિગ્રી સુધી પહોંચી શકે છે. નહેરનું પાણી આવતા નવસારીના પૂર્વપટ્ટી વિસ્તારમાં ઉનાળુ ડાંગરની રોપણી શરૂ થઈ છે. જો કે મરોલી વિસ્તારમાં બાકી છે. ચાલુ સાલ ઉકાઈ ડેમમાં પૂરતું પાણી હોય નહેરનું પાણી ઉનાળુ ડાંગરના પાક માટે પણ આપવાનો નિર્ણય લેવાયો છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં 2 દિવસથી ઠંડીનો ચમકારો ફરી વધવા પામી રહ્યો છે, ત્યારે બુધવારે જિલ્લામાં લઘુત્તમ તાપમાન 14.0 અને મહત્તમ તાપમાન 27.0 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે હવાની ગતિ 8 કિલોમીટર અને ભેજ 38% રહ્યો હતો. જામનગરમાં છેલ્લા 24 કલાકમાં પવનની ગતિમાં વધારો થતા ન્યૂનતમ તાપમાનનો પારો 2.2 ડિગ્રી ગગડીને 11.8 ડિગ્રીએ પહોંચી ગયો. ગતિમાન પવનના કારણે ઠંડીમાં વધારો થયો હતો. જામનગરમાં છેલ્લા 24 કલાકમાં પવનની ગતિ વધીને પ્રતિ કલાકની સરેરાશ 20થી 25 કિલોમીટરની રહેવા પામી હતી. જામનગરમાં છેલ્લા 3 દિવસથી શિયાળાની કડકડતી ઠંડીએ જનજીવન પ્રભાવિત કર્યું છે. નગરમાં લઘુત્તમ તાપમાનનો પારો 2 ડિગ્રી ઘટીને 12 ડિગ્રી સુધી પહોંચી ગયો છે, જ્યારે મહત્તમ તાપમાન 27 ડિગ્રી નોંધાયું છે. લોકો વહેલી સવારે અને મોડી રાત્રે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જિલ્લાને વધુ 2200 મેટ્રિક ટન ખાતર કેન્દ્ર સરકાર દ્વારા ફાળવાયું છે. શિયાળુ ખેતીમાં સૌથી વધુ ખાતરની જરૂરિયાત ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં ઉદ્ભવે છે. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલે ખેડૂતોને સતાવતી આ સૌથી મોટી સમસ્યાના નિરાકરણ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારને રજૂઆત કરી હતી. ઉત્તર ગુજરાતમાં બુધવારે અચાનક ઠંડીમાં 5.5 ડિગ્રીનો વધારો થતા લઘુત્તમ તાપમાન 12 ડિગ્રીથી નીચે આવી ગયું હતું, જેને લઈ કાતિલ ઠંડીનો સામનો કરવો પડ્યો હતો. જોકે સપ્તાહના અંત સુધીમાં ઠંડીમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એક જ રાતમાં નગરના લઘુત્તમ તાપમાનમાં 6 ડિગ્રીનો ઘટાડો નોંધાતા બુધવારે નગરનું લઘુત્તમ તાપમાનનો પારો 10.5 ડિગ્રી અટક્યો હતો. જોકે છેલ્લા 20 દિવસ પછી પ્રથમ વખત નગરના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડાની સાથે સાથે વાતાવરણમાં ભેજના પ્રમાણમાં પણ ઘટાડો નોંધાયો છે. ગોહિલવાડ પંથકમાં શિયાળાની સિઝનને જોરદાર દસ્તક દીધી છે. પૂર્વ દિશામાંથી ફૂંકાતા 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના બર્ફીલા પવનોએ સમગ્ર વિસ્તારને ઠંડુગાર બનાવી દીધો છે. છેલ્લા 20 દિવસમાં પહેલીવાર લઘુત્તમ તાપમાન 13.9 ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડી જતા લોકો કાતિલ ઠંડીનો સામનો કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ કેપ્સિકમ મરચાનું વાવેતર કર્યું છે, પરંતુ પાક તૈયાર થતા પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે.
અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં કુલ 1.50 લાખ હેક્ટર જમીનમાં ઘઉં, ચણા, બટાકા, વરિયાળી, રાયડો અને જુદા જુદા શાકભાજીનું વાવેતર થયું છે. શાકભાજીમાં સૌથી વધુ કેપ્સિકમ મરચાંનું વાવેતર થયું છે. વાવેતર બાદ પાક તૈયાર થઈ ગયો છે અને હવે પાક વેચવાના સમયે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
હું 2-3 વર્ષથી શિમલા મરચાંની ખેતી કરતો હતો. મને 2-3 વર્ષ સારું મળ્યું, પણ આ વખત એટલો જ મેં ખર્ચો કર્યો છે, વીઘે 50,000 જેવું કર્યું છે અને 4 વીઘા મારું વાવેતર છે. અને આ વખત ભાવ 10થી 15 રૂપિયા છે અને ગઈ સાલ 40થી 45 રૂપિયા ભાવ હતો એટલે મને સારું મળ્યું હતું. આ વખતે એવું લાગે છે ખર્ચો પણ નહીં નીકળે, કારણ કે 10 માર્કેટમાં શિમલા મરચું વધારે હોવાના કારણે આ વખતે ભાવ નહીં, ખર્ચો પણ નહીં નીકળે એવું લાગે છે. આશા તો એવી છે ખર્ચો નીકળી જાય તો સારું, થોડો ભાવ મળ્યો હોત ને.
ખાસ કરીને જિલ્લામાં ખેડૂતોએ કેપ્સિકમ મરચા પાછળ એક વીઘા દીઠ 40થી 50 હજાર ખર્ચ કર્યો છે, ત્યારે પાક તૈયાર થઈ જતા સારા વળતરની આશા ખેડૂતો રાખી રહ્યા હતા. તેવામાં ભાવ નહીં મળતા ખેડૂતોને હાલ તો નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગત વર્ષે પ્રતિ 1 કિલોના 45થી 50 રૂપિયા મળતા હતા, જ્યારે ચાલુ વર્ષે માત્ર 15થી 20 રૂપિયા પ્રતિ કિલોના મળી રહ્યા છે. જિલ્લાના ખેડૂતોએ સામાન્ય રીતે 2થી 4 વીઘા જમીનમાં 1 લાખથી 2 લાખ સુધીનો ખર્ચ કર્યો છે, ત્યારે પાકમાંથી વળતર મેળવવાના સમયે જ પૂરતા ભાવ નહીં મળતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે.
તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.